તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે એક એવો વિષય સમજવાનો પ્રયાસ કરીશું જે આપણને બ્રહ્માંડની કિનારા તરફ લઈ જાય છે. અવલોકનયુક્ત બ્રહ્માંડનો કિનારો એટલે કે એજ ઓફ ઓબ્ઝર્વેબલ યુનિવર્સ અને પ્રકાશની ગતિ એટલે કે સ્પીડ ઓફ લાઇટ. અવલોકનયુક્ત બ્રહ્માંડ શું છે? આપણે જે બ્રહ્માંડ જોઈ શકીએ છીએ તેને જ આપણે અવલોકનયુક્ત બ્રહ્માંડ કહીએ છીએ. એટલે કે જ્યાં સુધી પ્રકાશની ગતિ આપણી પાસે પહોંચતા જેટલો સમય લાગે છે તેટલું દૂર આપણે જોઈ શકીએ છીએ. પ્રકાશને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવામાં સમય લાગે છે. તેનો અર્થ એ છે કે આપણે જે તારા કે ગેલેક્સી જોઈ રહ્યા છીએ એનો પ્રકાશ લાખો કે કરોડો વર્ષ જૂનો હોય છે. પ્રકાશની ગતિ. પ્રકાશની ગતિ પ્રતિ સેકન્ડે લગભગ 3 લાખ કિલોમીટરની છે. એટલે કે એક સેકન્ડમાં પ્રકાશને 7 પૃથ્વીના ચક્કર મારી શકે છે એટલી ઝડપથી ચાલે છે. એટલે જ જ્યારે આપણે કહીએ છીએ કે કોઈ તારો પૃથ્વીથી 1 લાખ પ્રકાશ વર્ષ દૂર છે, તો તેનો અર્થ એ થાય કે તેનું પ્રકાશ અમારા સુધી પહોંચતા 1 લાખ વર્ષ લાગ્યા. બ્રહ્માંડનો કિનારો કેટલો છે? અત્યારે વૈજ્ઞાનિક માને છે કે અવલોકનયુક્ત બ્રહ્માંડ લગભગ 93 અબજ પ્રકાશ વર્ષ જેટલું છે. જે દિશામાં પણ આપણે જોઈએ છે ત્યાં લગભગ 46.5 અબજ જેટલો પ્રકાશ વર્ષ દૂર જોઈ શકીએ છીએ. પણ ખરેખર બ્રહ્માંડ કદાચ આ કરતાં ઘણું મોટું છે, પણ તેનો પ્રકાશ હજી આપણા સુધી પહોંચ્યો નથી, એટલે આપણે એને જોઈ શકતા નથી. શા માટે રસપ્રદ છે? આથી જ્યારે આપણે નભમાં તારાઓ જોઈએ છીએ ત્યારે આપણે સમયમાં પાછા જોઈએ છીએ. આપણે એક જૂની બ્રહ્માંડની તસવીર જોઈએ છીએ. અવલોકન બ્રહ્માંડ અને પ્રકાશની ગતિ આપણને યુનિવર્સ વિશે વિચારવા માટે મજબૂર કરે છે. ક્યાંક તો અંત છે કે નહીં? શું બ્રહ્માંડ સતત વધતું જાય છે? તમે આજે આ કંઈક નવું શીખ્યા હોય તો.